છાણી રોડ સ્થિત આવેલા વિસ્તારમાં કિરણ મોટર શોરૂમ ખાતે નવી કારનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું. છાણી ખાતે આવેલા કિરણ મોટર શોરૂમ ખાતે નવી કારનું આજે લોન્ચ કરવામાં આવ્યું હતું. છાણી વિસ્તારમાં આવેલ મારુતિ કારના શોરૂમ ખાતે આજે નવી મારુતિ કાર વિક્ટોરિયસ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જે 11 લાખથી શરૂ થઈ 18 લાખ સુધીમાં તેની કિંમત રાખવામાં આવી છે. વિવિધ સુવિધાઓમાં આકર્ષિત મારુતિ સુઝુકીની વિક્ટોરિસ કારનું ખૂબ સુંદર આકર્ષણ તેની બનાવટમાં કરવામાં આવ્યું છે. આ કારમાં સેફટીથી લઈને સાઉન્ડ સિસ્ટમથી વગેરે તમામ સુવિધાઓ કારમાં ઉપલબ્ધ છે. નવી વિક્ટોરિસ કારનું બુકિંગ પર ખૂબ જોશથી ચાલુ થયું છે, જ્યારે આ ઓપનિંગ સમયે ગુજરાત હેડ મારુતિના કાર્તિક વિશેષ માહિતી આપી હતી. જ્યારે આ કાર્યક્રમમાં Katibandh ન્યૂઝ ચેનલ પેપરના તંત્રી અને માલિક જીતેન્દ્ર શ્રીવાસ્તવ અને એચડીએફસીના મેનેજરને આમંત્રિત કરવામાં આવ્યા હતા. જ્યારે મારુતિ કિરણ મોટર્સના મેનેજર દીપક બ્રહ્મભટ્ટ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે
जिसको चार्जिंग करने का जरूरत ही नहीं, राइट? सो अगर कस्टमर डीजल अगर पूछें तो आप एजुकेट करें कि हमारा पास डीजल से
गाड़ी के बारे में थोड़ा दो शब्द बताइए और उसके बाद हम गाड़ी का
के बारे में काफ़ी साल से किरण मोटर का बहुत अच्छा नाम है। काफ़ी शोरूम है और गाड़ियों के भी, लेकिन उनके यहाँ एक प्रॉब्लम है। मैं Katibandh news channel paper और ग्राहक सुरक्षा चलाता हूँ। मेरी लोक जागरूक ग्राहक सेवा मंच। मेरी ग्राहक सुरक्षा में एक खाली छोटी सी बात बता रहा हूँ। ज़्यादातर केस अन्य शोरूम, अन्य गाड़ियों के लोगों के आते हैं। किरण को बहुत अच्छा ट्रीटमेंट दिया जाता है और उनकी समस्याओं को हल किया जाता है। तो गाड़ी तो एक अलग जगह है, उसका तो एक मार्केट है। सर ने बताया उस तरह से उसका मार्केट बढ़ने ही वाला है और लोग लेंगे। लोगों को एवरेज बस अगत्य की चीज़ है कि माइलेज लोगों को मिलता भी है। तो ये गाड़ी का तो एक अलग ही है और उसका मार्केट होने ही वाला है। बाकी सर ने और आप लोगों ने बुलाया, उसके लिए धन्यवाद।
હા, આજે આ ન્યૂ કાર વિક્ટોરિયસ મારુતિ અરેનાની આવી છે, જેની પ્રાઇસની વાત કરીએ તો 11 લાખથી લઈને 18 લાખની છે. અને મારુતિ સિવાય બીજી આ કમ્પેરમાં ગાડી આપ લેવા જાઓ તો તમારે લગભગ આનાથી 5થી 7 લાખ વધારે ખર્ચવાના છે. અને આમાં બધા જ ફ્યુચર આવી જાય છે. સેફ્ટીને લઈને ફ્યુચર આવી જાય છે. મ્યુઝિક સિસ્ટમ એટલી સરસ આપી છે કે તમે થિયેટરમાં મ્યુઝિક સિસ્ટમ સાંભળતા હોય એ રીતે લાગે છે. સરસ ગાડી છે અને એનું તમે જોઈ શકો શોરૂમમાં કે કેટલું બધા બુકિંગ આજે આવી રહ્યા છે શોરૂમમાં.
કેટલા બુકિંગ અત્યાર સુધી થઈ ગયા છે?
અત્યાર સુધી અમે છેલ્લા 4-5 દિવસથી બુકિંગની શરૂઆત કરી છે, તો અત્યાર સુધી ખાલી મારા શોરૂમમાં લગભગ 22 એક બુકિંગ થઈ ગયા છે મારી પાસે.
ગ્રાહકોનું શું કહેવું છે ગાડી વિશે?
ગ્રાહકો બહુ સારું છે, કારણ કે મેં તમને વાત કરી કે માઇલેજ પણ એનું સારું છે, 27નું માઇલેજ છે. પ્લસ એમાં મેન્યુઅલ છે, ઓટો છે, સીએનજી છે, બધી જ પ્રકારની ગાડીઓ આમાં આપી દીધી છે. બીજું કે સીએનજીમાં નોર્મલી ડીકી તમારી સ્પેસ જતી રહે છે, બૂટ સ્પેસ. આ વખતે સીએનજી મારુતિએ સેફ્ટી એક્સ્ટ્રા ટાયર આવે છે એમાં મૂકી દીધી, તો તમને બૂટ સ્પેસ પણ સરસ મળશે.
એ આપણા શોરૂમે કેટલા વર્ષ?
હમણાં થયા છે?
કિરણ મોટર્સને બરોડામાં પહેલી ડીલરશીપ સ્ટાર્ટ કરી બરોડાના, અને આપણે કિરણ મોટર્સ એ ગુજરાતના સૌથી જૂના ડીલર છે. આપણી ડીલરશીપ આપણે 1994 84માં શરૂ કરી, જ્યારથી મારુતિની ડીલરશીપ થઈ ત્યારથી, અને અત્યારે મોર ધેન 15 લાખ આપણા કસ્ટમર છે.